નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આપણે આપણી આ ચેનલ પર આપણે ખેતીને લગતી તમામ વાતો કરીએ છીએ. આજે આપણે આપણા એક અગત્યના પાક ઘાસચારાનો જે પાક છે આપણો, અને આપણા ગુજરાત સૌરાષ્ટ્રમાં સૌથી વધારે ઘાસચારાના પાક તરીકે હંમેશા આ પાકનું જ વાવેતર થાય છે, એવો પાક છે આપણો જુવારનો પાક. જો કે જુવારનો પાક એક એવો પાક છે ઘાસચારા તરીકે અને અનાજ તરીકે કે આખા ભારતમાં ઘાસચારામાં સૌથી વધારે વવાતો કોઈ પણ પાક હોય તો એ જુવારનો પાક છે. વિસ્તાર પ્રમાણે એની જુદી જુદી જાતો દરેક જગ્યાએ વવાતી હોય છે. ઋતુ પ્રમાણે જુદી જુદી જાતો વિસ્તારોમાં વવાતી હોય છે. આપણે ત્યાં જે જુવાર વવાય છે એ મોટા ભાગે બધી મળી અને સાતથી આઠ પ્રકારની જુવાર આપણે વાવીએ છીએ. જેમાં આપણા સૌરાષ્ટ્ર વિસ્તારમાં મોટા ભાગે આપણે દેશી જુવારના જે જુદા જુદા સ્વરૂપ છે એને આપણે વાવતા હોઈએ છીએ. વાવેતર તરીકે સમયને ધ્યાનમાં રાખી અને આપણે એનું વાવેતર કરતા હોઈએ છીએ. એક જાત છે આપણી દેશી પિસ્તાળીસો, કે જે પિસ્તાળીસ દિવસે નીંગલે છે અને લગભગ સાઠ દિવસ આસપાસમાં એ પાકી જાય છે, એટલે ઝડપથી નીણ એની થઈ જાય છે. જે નિરણની આપણને જરૂર હોય અને આપણા ઢોર ઢાંખર માટે આપણે વાવતા હોઈએ અને જલ્દી જરૂર હોય ત્યારે આપણે પિસ્તાળીસો હજારનું વાવેતર કરતા હોઈએ છીએ. ત્યારબાદ બીજા ક્રમે સાઠો જુવાર છે, જે સાઠ દિવસે નીંગલે છે અને લગભગ પંચોતેર દિવસે એમાં દાણા થઈ જાય છે, એ પાકી જાય છે. ત્યારબાદ એંસીઓ જુવાર જે આપણે વાવીએ છીએ એ એંસી દિવસ, બાસી દિવસ કે પંચ્યાસી દિવસે નીંગલે છે અને સો કે એકસો પાંચ દિવસે એ સારી રીતે પાકી જાય છે. તદુપરાંત એક સોયો જુવાર જે આવે છે આપણે ત્યાં, એ સો દિવસ પૂરા થયા પછી નીંગલે છે અને ત્યારબાદ એ લગભગ વીસ દિવસ કે પચીસ દિવસ પાકવા માટે લે છે, એટલે એ પૂરા ચાર મહિના સુધી એ પાક આપણા ખેતરમાં રહે છે. એમાંથી જે ઉત્પાદન મળે છે એ ઉત્પાદન નિરણના રૂપમાં પણ ખૂબ સારું હોય છે, ગુણવત્તાયુક્ત હોય છે અને એનો દાણો પણ ખૂબ સારો હોય છે. ત્યારબાદ આપણે સોલાપુરી જુવાર, કે જેને વાગડી જુવાર પણ આપણે કહીએ છીએ, એ જુવાર પણ આપણે ત્યાં વવાય છે. અને એ ઉપરાંત દેશી લાલ જુવાર પણ કેટલીક જગ્યાએ આપણા ખેડૂત ભાઈઓ વાવતા હોય છે. તદુપરાંત એક દક્ષિણ ગુજરાત માટેની સુરતી મોટી જુવાર જે હોય છે, જેનો આપણે પોક પણ સુરતમાં ખાતા હોઈએ છીએ આસપાસના વિસ્તારોમાં, આ જે સુરતી જુવાર છે એ પણ આપણા દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં વવાય છે.
હવે આ જે જુવારો જે છે આપણી, એ તમામ જુવારો પૈકી કેટલીક જુવાર એવી છે કે જે ઋતુના આધારે સારી થતી હોય છે. જેમ કે સોલાપુરી છે, તો સોલાપુરી આપણી શિયાળાની ઋતુ માટે ખાસ કરીને દિવાળી આસપાસમાં આપણે એનું વાવેતર કરીએ અને અત્યારના સમયમાં કે હવે પછીના પંદર કે વીસ દિવસમાં એનો પાક તૈયાર થવાનો હોય એવા સમય દરમિયાન સૌથી સારું વાવેતર આપણે ત્યાં આ જુવારનું થઈ શકે છે, સોલાપુરી જુવારનું. અને આપણી દેશી જુવારો જે છે પિસ્તાળીસો, સાઠો, એંશીઓ, આ તમામ જુવારો તો કોઈ પણ સિઝનમાં આપણે લઈ શકીએ છીએ. ચોમાસામાં પણ લઈ શકીએ છીએ, શિયાળામાં પણ લઈ શકીએ છીએ અને ઉનાળામાં પણ લઈ શકીએ છીએ. આ તમામ આપણી દેશી જુવારોમાં મોટા ભાગે નિરણ તો આપણને મળતું જ હોય છે, પણ જુવાર જો પાકી જાય તો એના પણ હમણાં હમણાં છેલ્લા ઘણા વર્ષોથી સારા ભાવ મળી રહે છે. બિયારણના હિસાબથી પણ એના ભાવ મળી રહે છે આપણને, અને ખાવામાં પણ એના તરફ એક ધીમે ધીમે ઝોક વધતો જાય છે સમાજનો, અને એના કારણે ખાવામાં ખૂબ જારનો વપરાશ થવા માંડ્યો છે, એટલે એનો પણ આપણને સારો ભાવ મળી રહે છે. હવે સામાન્ય રીતે મોટાભાગે આપણા ખેડૂતો જે જુવારનું વાવેતર કરતા હોય છે એમને તો લગભગ ભાવનો ખ્યાલ હોય જ છે. તેમ છતાં આપણે સામાન્ય રૂપમાં એની ચર્ચા કરીએ તો જે પિસ્તાળીસો જુવાર છે આપણી, એ જુવાર પણ આજના સંજોગોમાં એક હજાર રૂપિયા આસપાસ એક મણ આપણને મળતી હોય છે. આપણે જો વેચવી છે તો આપણને એટલું વળતર એમાંથી મળે છે. સાઠો જુવાર છે તો એ બારસો, તેરસો કે ચૌદસો રૂપિયા સુધીના આ વર્ષમાં એના ભાવ સાંભળવા મળે છે. એંશીઓ જુવાર છે તો એ પંદરસો, સોળસો, સત્તરસો રૂપિયા સુધી ખાતરીબંધ જુવાર જેની છે, જેની પાસે છે કે જેમાં પોલું બિયારણ બહુ ઓછું છે, નક્કર બિયારણ ઝાઝું છે, એંસી ટકા જેટલું નક્કર બિયારણ જેની અંદર હોય એ જુવાર, એંશીઓ જુવાર હોય તો પંદરસો, સોળસો કે સત્તરસો રૂપિયા સુધીના ભાવ ખેડૂતને મળતા હોય છે. હવે એનો જે ઉતારો છે એ એક વીઘામાં સરેરાશ ચોમાસા સિવાયની ઋતુમાં, ચોમાસાની ઋતુમાં પાકનો ઉતારો બહુ ઓછો આવે છે, કારણ કે ચોમાસાની ઋતુમાં જ્યારે એનો પાકવાનો સમય હોય છે ત્યારે રોગચાળો હોવાના કારણે, અતિ વાદળછાયું વાતાવરણ હોવાના કારણે એમાં પૂરો પાક સારી રીતે થઈ શકતો નથી. પણ ત્યાર પછીના સમયમાં શિયાળુ કે ઉનાળુ ઋતુમાં સારી રીતે પાકતી હોય છે અને એના કારણે સામાન્ય રીતે એક વીઘામાં પંદર મણથી વધારે ઉત્પાદન આપણને મળતું હોય છે. એટલે પંદરથી શરૂઆત કરીએ તો પાંત્રીસ મણ સુધી, ચાલીસ ચાલીસ મણ સુધી એક વીઘે ખેડૂતોને જુવાર પાકતી હોય છે. એટલે એ પાકી જાય તો દાણાથી વળતર મળે છે, સાથે સાથે નિરણ જે મળે છે એ તો આપણને મળે જ છે. હવે જ્યારે આપણે જુવારનું વાવેતર કરીએ છીએ ત્યારે આપણે ભલે પકવવા નથી માંગતા, તેમ છતાં પણ એને પટ આપીને વાવેતર કરીએ ખાસ, અને એને જે પટ આપવાનો છે એ સાવ સાદા તત્વોનો પટ આપવાનો છે.
જે સલ્ફર તત્વ, જે ગંધક આવે છે, ગંધક પાવડર, એને એક કિલો બિયારણ અને એક કિલો બિયારણની સામે ચારથી પાંચ ગ્રામ ગંધક પાવડરનો આપણે પટ આપી અને એનું વાવેતર કરવાનું છે. ગંધક પાવડરનો પટ આપીને આપણે જો એનું વાવેતર કરશું તો એમાં પાકતી વખતે જુવારની કરહડીમાં, જુવારની ડુંડીમાં જે રોગ આવે છે, જેને આપણે દેશી ભાષામાં ઈંગારો કહીએ છીએ, એ ઈંગારાના રોગથી આપણું વાવેતર બચી જાય છે અને પૂરતું ઉત્પાદન મળે છે. એટલે જ્યારે જુવારનું આપણે વાવેતર કરવું છે ત્યારે આપણે અચૂકપણે આપણા જુવારના બીજને પોટ આપી દઈએ સલ્ફરનો. દસ કિલોગ્રામ બિયારણ છે આપણું તો આપણે પચાસ ગ્રામ પાવડર નાખીએ. વીસ કિલોગ્રામ એક મણ બિયારણ છે આપણું તો આપણે સો ગ્રામ પાવડરનો એને પોટ આપીને જ વાવેતર કરીએ. હવે બીજા ક્રમે જુવારના વાવેતરમાં આપણે ખાતર કયું વાપરવાનું છે અને કેટલું વાપરવાનું છે? તો જુવાર જે છે એ જથ્થા મૂળનો જાતનો છોડ છે કે સામાન્ય રૂપમાં એનો મૂળનો જે ઘેરાવો છે એ બહુ થોડી જગ્યામાં હોય છે અને ગુચ્છાના રૂપમાં એના મૂળ હોય છે. બહુ દૂરથી એ ખાતર કે પોષક તત્વોનું ગ્રહણ નથી કરતું, પણ એના ચાહમાં આપણે જ્યારે વાવેતર કરીએ છીએ ત્યારે પાયામાં જે ખાતર આપવાનું છે એ ખાતર આપણે ફોસ્ફરસયુક્ત ખાતર આપવાનું છે. ફોસ્ફરસયુક્ત ખાતર આપતી વખતે આપણે જમીનના પ્રકારને ધ્યાનમાં રાખી અને આપણે ખાતર આપવાનું છે. જો આપણી જમીન થોડી વધારે કડક હોય, ભાસ્મિક પ્રકારની નજીકની જમીન હોય, અગર તો ભાસ્મિક પ્રકારની જમીન હોય તો એને પાયામાં આપણે સિંગલ સુપર ફોસ્ફેટ આપવાનું છે. અને સિંગલ સુપર ફોસ્ફેટ આપણે આપશું તો સિંગલ સુપર ફોસ્ફેટમાં વિશેષ તત્વ તરીકે જે કેલ્શિયમ રહેલું છે અને જે કેલ્શિયમ એ મૂળભૂત રીતે જીપ્સમનો જ એક ભાગ છે, આ ખાતર આપણે આપશું તો આ પ્રકારની જમીનમાં આપણને ફાયદો થશે. ત્યારબાદ આપણે ખૂબ સારી જમીન છે આપણી તો એમાં ડીએપી પણ આપી શકીએ છીએ, એનપીકે પણ આપી શકીએ છીએ. ખાતરનો જથ્થો જે આપણે આપવાનો છે એ એક વીઘામાં આપણે જો સુપર આપીએ છીએ તો એક થેલી અચૂક આપી દેવાનું છે, પણ સુપર નથી આપતા અને આપણે એનપીકે અગર તો આપણે ડીએપી આપીએ છીએ તો એક વીઘામાં વીસ કિલો જેટલું આપણે આપશું તો પણ ચાલશે. ત્યારબાદ એની જે યુરિયાની જરૂરિયાત છે એ આપણા છોડ અને આપણું જે પાણી છે અને પાણીની જે ફ્રીક્વન્સી છે, આપણે કેટલા દિવસે પાઈએ છીએ, કેવું હવામાન છે, એના આધારે આપણે જરૂર પ્રમાણે એને યુરિયા આપવાનું છે મિત્રો. તો આજના દિવસમાં આપણા અગત્યના ઘાસચારાના પાક જુવાર વિશે આપણે ચર્ચા કરી છે. આ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપણે સૌ પ્રયાસો કરીશું. જય ભારત, જય કિસાન.